નમસ્કાર, gujarat Tak સાથે હું છું કશ્યપ. લોકસભા 2024ની ચૂંટણીને લઈને અત્યારે તમામ પાર્ટીઓ પૂરું જોશ અજમાવી રહી છે, કારણ કે ઘણા એવા ઉમેદવારો નવા જાહેર કર્યા છે ભાજપે. તો આ તરફ ઉમેશ મકવાણા અને chaitar vasava એ ગઠબંધનના ઉમેદવાર છે ગુજરાતની અંદર ભરૂચ અને ભાવનગર બેઠક ઉપરથી. હવે આ બે ઉમેદવારોને જીતાડવા માટે અત્યારે એવા સમાચાર સામે આવ્યા છે કે અરવિંદ કેજરીવાલ અને ભગવત માન પણ વડોદરા આવી શકે છે. આ રહી અત્યારની સ્થિતિ. હવે આ વાત અત્યારે એટલા માટે કરી રહ્યો છું કારણ કે અહેમદ પટેલના સંતાન એવા ફૈઝલ પટેલનું એક ટ્વીટ સામે આવ્યું છે. આ અગાઉ જ્યારે નામની જાહેરાત નહોતી થઈ, ગઠબંધનના ઉમેદવાર ભરૂચ લોકસભા બેઠક ઉપરથી કોણ હશે તેની જાહેરાત નહોતી કરવામાં આવી, ત્યારે ફૈઝલ પટેલે એવું માની લીધું હતું કે આ વખતે ભરૂચ લોકસભા ઉપરથી ગઠબંધનના ઉમેદવાર તો તે પોતે જ થવાના છે, અને જેના માટે તેમણે રાહુલ ગાંધી સાથે વાત થઈ ગઈ છે. એમણે એક રાહુલ ગાંધીને અનુલક્ષીને એક ટ્વીટ પણ કરી દીધું હતું, જેમાં તેમણે લખ્યું હતું કે ખૂબ ખૂબ આભાર અને તમે મને સ્વીકાર્યો છે અને તમે મને તક આપી એના માટે હું તમારો આભાર માનું છું. આવું ટ્વીટ કરી અને ફૈઝલ પટેલે રાહુલ ગાંધીને ટ્વીટમાં મેન્શન પણ કર્યા હતા. આ ઉપરાંત જ્યારે બીજે દિવસે નામ જાહેર થાય છે ત્યારે ફૈઝલ પટેલ અને તેમની બેન મુમતાઝ પટેલ નારાજ જોવા મળી રહ્યા હતા. આ ઉપરાંત જ્યારે નારાજગી વ્યક્ત કરવાનો વારો આવ્યો ત્યારે અહેમદ પટેલના બંને સંતાનોની નારાજગી વ્યક્ત કરવાની વાત આવે છે ત્યારે તેઓ કહે છે કે આ તો મારા પિતાના વારસાની બેઠક છે. આ વારસાની બેઠક એટલા માટે છે કારણ કે અહેમદ પટેલ પહેલા પણ congress ના એક સારા એવા નેતા રહી ચૂક્યા છે. હવે જ્યારે આ વાત આવે છે ત્યારે મુમતાઝ પટેલ રાહુલ ગાંધીને મળવા માટે દિલ્હી પણ જાય છે. રાહુલ ગાંધીની વચ્ચે હા ભારત જોડો યાત્રા પણ થાય છે. આ યાત્રાની અંદર જ્યારે ભરૂચમાંથી જાય છે, નેત્રંગમાંથી જ્યારે આ જાય છે, પસાર થાય છે યાત્રા, ત્યારે એવું જોવા મળે છે કે આમાં chaitar vasava તો છે રાહુલ ગાંધીની સાથે, પરંતુ મુમતાઝ નથી દેખાતા. હવે આમાં એવી પણ ચર્ચાઓ શરૂ થઈ ગઈ હતી કે મુમતાઝ પટેલ નારાજ છે, તે ચૂંટણી લડશે કે નહીં લડે, કે તે ભાજપમાં જોડાઈ જશે, આવી ઘણી બધી ચર્ચાઓ થઈ હતી. પરંતુ અત્યારે જે આપણી મેઇન ચર્ચા છે એ છે કે ફૈઝલ પટેલે આ બધાની વચ્ચે એક નવું ટ્વીટ કર્યું છે. આ નવા ટ્વીટની અંદર ફૈઝલ પટેલ એવું જણાવે છે કે આ મારા પિતાજીની બેઠક છે અને તેમના વારસા અને તેમના મૂળને જાળવી રાખવાની બેઠક છે, જેના માટે હું ક્યારે પણ કોમ્પ્રોમાઇઝ ના કરું, ભલે મારે અપક્ષ ઉમેદવારી પણ કરવી પડે. અત્યારે એવી પણ ચર્ચાઓ છે કે ફૈઝલ પટેલ અપક્ષ ઉમેદવારી કરશે. હાલ તો આ બધી ચર્ચાઓ વચ્ચે આ ફૈઝલ પટેલનું ટ્વીટ ખૂબ વાયરલ થઈ રહ્યું છે, જેમાં તેઓ જણાવી રહ્યા છે કે તેમના માટે તેમના પિતાજીની બેઠક અને પિતાજીના ગામની બેઠક કેટલી મહત્વની છે, પરંતુ નારાજગી તો રહેવાની, કારણ કે ગઠબંધન થઈ ગયું છે.
હવે એ જોવાનું રહ્યું કે આ Faisal patel આવનારા સમયની અંદર કેટલું કરે છે. ઉપરાંત એમણે એના ટ્વીટમાં એવું પણ જણાવ્યું હતું કે હજી તો નોમિનેશનને ઘણી વાર છે. એનો મતલબ એ થાય છે કે કદાચ નોમિનેશનની જ્યારે તારીખ આવશે ત્યાં સુધી તે પોતાનું મન બનાવી લે છે કે નહીં તે પણ જોવાનું રહ્યું. જો તમે અમને આ વિડીયોમાં કાંઈ માહિતી મળી હોય અને તમને કંઈક એવું લાગ્યું હોય કે ચૂંટણીને લઈને આપણે ઘણા બધા પ્રશ્નો છે, તો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.